સ્વામિનારાયણ ભગવાન રાઠોડના વાસણા પધાર્યા. અહીં આગળ એક કથા બહુ સુંદર રચાય છે. રાઠોડના વાસણા એટલે કોઈ જેવું તેવું ગામ નહીં. ત્યાંના એક ભૂદેવ સ્વામિનારાયણ ભગવાનના ભક્ત હતા. એમને ખબર નહીં કે પ્રભુ આજે મારે ઘેર પધારે છે. મહારાજ ઓચિંતા પધાર્યા. આ ભૂદેવનું નામ હતું જયરામભાઈ. કોઈએ કહ્યું કે જયરામ, તમારા સ્વામિનારાયણ આવે છે, મેં જોયા. સંતો છે, પાર્ષદો છે, ઘોડાની ઘૂમરમાં ઘેરાઈને ચાલ્યા આવે છે, આ ગામ તરફ જ આવે છે. અને આ જયરામ દોડ્યા, વાત સાચી છે, આ તો મહારાજ પધાર્યા. એવા આનંદમાં ઉભરાયા, અંદરથી એટલા બધા ખુશ થઈ ગયેલા. ગામવાળાએ બોલાવ્યા, ઢોલીને બોલાવ્યા, ઢોલ વગાડવા માંડ્યા. ગામમાં બીજા વાજિંત્રો શું હોય? ઢોલ ડબુકવા માંડ્યો અને જયરામભાઈ નાચવા લાગ્યા. અને કોણ જાણે કેમ અંતરમાંથી જાણે સરસ્વતીની સરવાણી ફૂટી અને પોતાનું રચેલું કીર્તન બોલવા લાગ્યા. એ કીર્તન સત્સંગમાં પ્રસિદ્ધ છે. આ જયરામ પોતે બોલવા લાગ્યા અને સાથેના બધા ગામના ભાવિકો ઝીલવા લાગ્યા. મહારાજા પાર્ષદોને કહે, તમે મૂંગા મૂંગા શું ચાલ્યા આવો છો? બોલો, આ કીર્તનો ઝીલો. અને પાર્ષદો પણ ઝીલવા લાગ્યા. એ કયું કીર્તન હતું તમે પણ ઝીલો. આજ સખી આનંદની હેલી, હરિમુખ જોઈને હું થઈ છું ઘેલી. આ કીર્તનો બોલ્યા. વાલો જ્યારે વાત વાતમાં અઢળ ઢલે છે ત્યારે ક્યાંના ક્યાં પાછા વિસ્તારમાં આવેલા ગામડામાં આવા એક એક ભગતને ઘેર પધારે છે. માનવની પ્રકૃતિ, કોઈ બોલાવે આવજો, શું આવે? તમારા ગામમાં ક્યાં કંઈ વ્યવસ્થા છે? નાવા ધોવાની સગવડ નથી. શું આ બધા ગામડામાં સ્વામિનારાયણ ભગવાન માટે ભૌતિક સગવડો હતી? સગવડ એક હતી, ભક્તોના હૃદયના ઓરડા પ્રેમથી શણગારેલા હતા, તોરણથી નહીં, ભક્તિ અને ભાવથી શણગારેલા હૃદયના ઓરડામાં સ્વામિનારાયણ ભગવાનને પરમાનંદની પ્રાપ્તિ થતી હતી. પ્રભુ પોઢે છે ક્યાં જાણો છો? કોઈ સોના ચાંદીના પલંગમાં નહીં. પ્રેમ કે પર્યંક પર પ્રભુ કરત સુખ આરામ. પરમાત્માને આરામ ક્યાં મળે? પ્રેમના પર્યંક ઉપર, બીજે નહીં. જયરામભાઈ આ ભૂદેવ એટલા બધા ખુશ થઈ ગયા. સ્વામિનારાયણ ભગવાનને કહે કે મહારાજ, હવે ઘેર નથી રહેવું, કેમ નથી રહેવું? ક્યાં જવું છે? મહારાજ, બ્રહ્મચારી થવું છે. બ્રાહ્મણ છું, મને બ્રહ્મચારી કરી નાખો. મહારાજ કહે, તમારે કોઈ સગા સંબંધી તરફથી આગળ પાછળ કોઈ વાંધો વિરોધ તો નહીં આવે ને? એ હું પાકું કરીશ. બ્રાહ્મણનું કામ કાચું ન હોય. મહારાજ કહે, શું પાકું કરશો? જરા કહો તો ખરા. મારે અને મારા ઘરવાળાને બનતું નથી, તેથી તમને કંઈ બ્રહ્મચારી થઈ જવા રજા આપશે? આપશે. કહેતા હો તો તમારી હાજરીમાં પાકું કરું. મહારાજ કહે, એમાં અમને વચ્ચે ન રાખતા, તમે પાકું કરીને આવજો. પછી ઝઘડો થાય એમાં તમારું નામ નહીં, અમારું નામ બગડે. માટે તમને બ્રહ્મચારી તો કરીશું, પણ જરા કહો તો ખરા કઈ રીતે તમે રજા લેશો? મહારાજ, મારે ખેતર છે અને એમાંથી સારું અનાજ પાકે છે. મારું પોતાનું ઘર છે, એટલે હું ઘરવાળીને કહીશ કે તું કહેતી હોય તો હું બાવો બની જાઉં. એટલે મને કહેશે થઈ જાને બાવો. હું એની પાસે 3 વાર બોલાવીશ. તો જાઉં છું તે જાઓ ને, પછી ખરેખર આવતો રહીશ. એ સાચું માને કે ખોટું, આપણે નીકળી જવાના. પણ પાછળથી તપાસ કરતાં કરતાં આવશે તો? તો હું બધાની વચ્ચે કહીશ કે તે 3 વાર મને કહેલું કે બાવા થઈ જાઓ, થઈ જાઓ, થઈ જાઓ, એટલે પછી થઈ ગયો. શ્રીજી મહારાજ કહે, એમ નહીં, સાધુ થવું હોય, ત્યાગાશ્રમ લેવો હોય એટલે જરા વ્યવસ્થિત કામ કરવું પડે. મહારાજ, આજે તમે અહીં રોકાવો, પાકું કરીને જ તમને સંભળાવી દઉં. ઘરે જઈને કહ્યું કે જો, મારે અને તારે કોઈ દહાડો સંસારમાં સુખ જ નથી આવ્યું. આપણા ઘરમાં કાયમ ચકમક ઝર્યા કરે છે. હવે જો હું સાચા હૃદય તને કહું છું, મારે સંસારમાં હવે વાસના છે નહીં. મારે આ ઘર કે ખેતર કશું કાંઈ જોઈતું નથી. જો તું તારી આજીવિકા તારી રીતે ચલાવી શકે તો હું સાધુ થઈ જાઉં. એમના ઘરવાળા કહે, સાચું બોલો છો? સાધુ થવાના, બ્રહ્મચારી થવાના તમારામાં એકેય લક્ષણ નથી. અને તરત કહે, પણ લક્ષણ હોય કે ન હોય, પણ તું રજા આપતી હોય તો હું આજથી આ ઉમરો બંધ કરું, સ્વામિનારાયણ ભગવાનની સાથે ચાલ્યો જાઉં. અને એ બહેન કહે, સારું પધારો, પણ એક વાત ચોક્કસ, આજ સુધીમાં તમને હું સામું બોલી છું, આપણે ઝઘડ્યા છીએ. ખરેખર તમે જો સ્વામિનારાયણ ભગવાનની સાથે બ્રહ્મચારી થઈ જતા હોય તો એકવાર મારા માથે હાથ મૂકીને આશીર્વાદ આપી દો કે તારા બધા ગુના માફ, અને હું તમને રજા આપું. આવી પત્નીઓ જોઈ છે? અને પછી પગમાં પડી, આજ સુધી આપણે ભેગા રહ્યા, સાથે જીવ્યા, ગમે તેમ બોલી તમારો તિરસ્કાર કર્યો, પણ હવે તમે જો ત્યાગના રસ્તે જાઓ છો તો મારા ઉપર ખુશ થઈને પ્રસન્ન થઈને જાઓ. અને આ જયરામ કહે, તે મને રજા આપી એના બદલામાં તારા જન્મ જન્મના અપરાધો માફ. એક બાળક હતો, આ બહેન ખેતી કરાવતી.
અને છોકરાને ઉછેરતી. કાયમ માટે અમારા પતિદેવ બ્રહ્મચારી બની ગયા છે એમ યાદ કરતી. સંસારમાં એક ખૂબી છે. તમારા કુટુંબમાંથી, તમારા સગામાંથી કોઈ જો સાધુ બની ગયા હોય અને એ સગા સંબંધી, કુટુંબી, સ્નેહી, મિત્રો કોઈ યાદ કરે કે અમારા સંબંધી કે સ્નેહી સાધુ બની ગયા છે, તો એમનું કલ્યાણ થાય છે. પણ જો સાધુ સંબંધીઓને યાદ કરે, આ અમારા ભત્રીજા થાય, આ અમારા કાકા થાય, આ ગામમાં મારો એક મામો રહે છે, તો એનું કામ બગડે. સંસારમાં રહેલા જો સંતને યાદ કરે તો એનું કામ સફળ થાય. પણ સંત જો સંસારીને યાદ કરે સંબંધીની દ્રષ્ટિએ તો એમના ત્યાગમાં એટલી ખામી ગણાય છે. જયરામભાઈ પછી દીક્ષા લે છે. શ્રીજી મહારાજે હસતા હસતા કહ્યું, તમે જયરામ તો છો, હવે ચાલો પાછળ જી લગાડી દઈએ. આજથી તમારું નામ જયરામાનંદજી. એ રીતે એમનું સાચું નામ જયરામાનંદજી હતું, પણ બધા જયરામ બ્રહ્મચારી તરીકે જ સત્સંગમાં ઓળખતા. એમને શોખ હતો રસોઈ બનાવવાનો. જયરામ બ્રહ્મચારી પકવાન મિષ્ટાન બનાવવાના બહુ ઉત્સાહી. જાત જાતની વાનગીઓ પ્રેમથી બનાવીને મહારાજને જમાડે. એક દિવસે ગઢપુરમાં બ્રહ્મચારી વાસમાં એમણે સારા સારા થાળ બનાવ્યા. મહારાજને બોલાવવા ગયા. મહારાજ, આજ મારે ઘેર આવો. મહારાજ છોગલા ધારીને મારે ઘેર પધારો. મેં આજે તમારા માટે બહુ સુંદર થાળ બનાવ્યો છે. હે મહારાજ, લાડુ, જલેબી, સેવ, સુવાળી એવી સુંદર બનાવી છે. જયરામ બ્રહ્મચારીનું મૂળ વતન સાબરકાંઠાનું, એટલે કે એ બાજુમાં કઢી કાઢવાની રીત જુદી. કઢી પ્રાંતો પ્રાંતે અલગ અલગ સ્વાદવાળી હોય. એમાં બ્રહ્મચારી ગઢપુર ગયા. પછી કાઠિયાવાડી કઢી બનાવતા શીખ્યા. કાઠિયાવાડી કઢી કોઈ અનોખી ગણાય છે. એમાં આ થાળમાં બ્રહ્મચારી મહારાજે પોતે જ વર્ણવ્યું છે કે હે મહારાજ, તમે અહીં પ્રેમથી પધારો અને મેં બધા આથણા, પાપડ, ચટણી સાથે કઢી કરી છે કાઠિયાવાડી. મારે ઘેર આવજો છોગલા ધારી, એવો સુંદર થાળ છે. ઘણા ભક્તોને ઘેર દરરોજ આ થાળ બોલાય છે. આવજો છોગલા ધારી, મારે ઘેર આવજો છોગલા ધારી, લાડુ જલેબી ને શિવ સુવાળી, હું તો તારે ભાવે લાવી છું ભારી. આવા જયરામ બ્રહ્મચારી હતા. ઘણા ભક્તોને ખ્યાલ ન હોય એટલે આ કીર્તન. આવા જયરામ બ્રહ્મચારી હતા. ઘણા ભક્તોને ખ્યાલ ન હોય એટલે આ કીર્તન બોલે ત્યારે જયરામ નામના કોઈ ભગતનું છે એમ માને, પણ આ કીર્તન તો નંદ સંતોના જ છે, એટલે બ્રહ્મચારી મહારાજના રચેલા છે.